નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું NP vlogમાં. આજે આપણે ધોળાવીરાની બાજુમાં આવેલ fossil park, અહીં આવેલા વિવિધ ડાયનોસોરોના પૂતળા અને તેમનો સમયગાળો તથા અહીં આવેલા કરોડો વર્ષો પહેલાંના વૃક્ષો કે જેના અત્યારે હાલ થડ સ્વરૂપે આપણને પથ્થરમાં રૂપમાં જોવા મળે છે, ત્યાં જોઈ ત્યાંની માહિતી મેળવીશું. તો ચાલો જઈએ.
ધોળાવીરાથી 7 કિલોમીટરના અંતરે આ fossil park આવેલો છે. fossil પાર્કના રસ્તાની સામેની બાજુએ સનસેટ પોઈન્ટ આવેલો છે.
कब तक हम करेंगे भला,
આ સંપૂર્ણ વિસ્તાર ગુજરાત વન વિભાગ હસ્તકનો છે.
कब तक ना करेंगे भला।
fossil પાર્કનો રસ્તો કાચો અને પહાડી છે.
दो पल की।
हर किसी को
fossil પાર્કમાં પ્રવેશતા જ આ એમોનોઇડનું પૂતળું આવેલું છે.
जिंदगी में खुश नसीब है वो जिनको है मिली ये बहार जिंदगी में।
આ પાર્કમાં વિવિધ જગ્યાએ અહીં જોવા મળતા પ્રાણીઓની માહિતી આપતા બોર્ડ લગાવવામાં આવેલા છે.
यहाँ प्यार जिंदगी में।
मैं तेनू समझावां की ना तेरे बाझों लगदा जी, तू की जाने
આ પૂતળું જાયન્ટ સ્ક્વિડનું છે. અહીં મૂકવામાં આવેલ આવા વિવિધ પૂતળાઓ જે ડાયનાસોર સિવાય બીજા છે તે જળચર પ્રાણીઓના છે.
प्यार मेरी जान मेरी, मैं तेनू समझावां की ना तेरे बाझों लगदा जी।
ઇક્થિયોસોરસ એટલે કે જુરાસિક યુગનો અંત જે થાય છે તે 25.1થી 6.55 કરોડ વર્ષ પહેલાંના સમયમાં જે આ પ્રકારના ડાયનાસોર જોવા મળતા હતા તેનું સ્ટેચ્યુ મૂકેલું છે.
Why did you break my heart? Why did we fall in love? Why did you go away, away, away?
ओ सागी सागी रे सागी सागी आपस
અહીં સ્ટેગોસોરસનું પણ પૂતળું મૂકેલું છે, જે જુરાસિક સમયમાં 15.5થી 15 કરોડ વર્ષ પહેલાં જોવા મળતો હતો.
कोई ख्वाहिश बाकी।
वो पहली बार जब हम मिले, हाथों में हाथ जब हम
હવે આપણે fossil park જેના વિશે પ્રખ્યાત છે, એટલે કે કરોડો વર્ષો પહેલાંના વૃક્ષોના અવશેષો, તે આપણે અહીં જઈ જોઈશું અને તેના વિશેની માહિતી મેળવીશું.
અવશેષ પ્રદર્શન સ્થળ, હડપ્પાકાલીન જે અવશેષો મળ્યા ને અહીં. ભેખડનો મસ્ત નજારો દરિયાકાંઠે. કચ્છની આગવી ઓળખ, એક બાજુ રણ અને એક બાજુ દરિયાકાંઠો.
जाने जाना मुझसे दूर नहीं जाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना।
बिन तेरे कोई आस भी ना रही, इतना तरसे के प्यास भी ना रही, बिन तेरे कोई आस भी ना रही।
fossil પાર્કમાં સ્વાગત છે. જુરાસિક કાળનું અશ્મિભૂત વૃક્ષ ખદીર દ્વીપમાં જે આવેલ છે તે આપણે નિહાળીએ. આપણે જે આ જોઈ રહ્યા છીએ તે કરોડો વર્ષ પહેલાંનો વૃક્ષનો અવશેષ છે, જે અત્યારે પથ્થરમાં પરિવર્તિત થઈ ગયું છે. આશરે 16.5 કરોડ વર્ષ પહેલાંના એ અવશેષો છે જે અહીંયા આપણને પ્રદર્શન માટે મૂકવામાં આવેલ છે, જે આપણે જોઈ શકીએ છીએ. અત્યારે આ વૃક્ષો લાકડામાંથી પથ્થરના રૂપમાં પરિવર્તિત થઈ ગયેલ છે. કચ્છની
छुपा लो हम अकेले, खो न जाए, दूर तुमसे हो न जाए।
અવશેષ પ્રદર્શન 2. આ બધા એક સમયે વૃક્ષોમાં હતા, જે અત્યારે આપણને પથ્થર સ્વરૂપે અત્યારે દેખાઈ રહ્યા છે, જેને આ રીતે સંરક્ષણ આપીને આપણને નજારા માટે મૂકેલ છે. એક પ્રકૃતિની આપણે આ કેવી અદ્ભુત રચના કહેવાય કે જે એક સમયનું લાકડું અત્યારે આપણને કરોડો વર્ષો પછી પથ્થરના સ્વરૂપમાં જોવા મળે છે. આમાં એવું કહેવાય છે કે જે તે સમયે દરિયાનું પાણી જ્યારે પૃથ્વી પર વસતા ડાયનોસોર ઉપર પડ્યું, જેના કારણે ડાયનોસોર ડૂબ્યા અને આ બધો ભૂભાગ, જમીનનો ભાગ ભૂમગ્ન થઈ ગયો અને ડાયનોસોરનો અંત આવ્યો તેવું કહેવાય છે. અત્યારે આપણે જે આ જોઈ રહ્યા છીએ તે જે તે સમયના ડાયનાસોરનો મુખ હોય તે પ્રકારનું આપણને વર્ણન થાય છે, કારણ કે તમે આપણે જુરાસિક પિક્ચરની અંદર જોયું હશે તે પ્રમાણે ડાયનાસોરનું મુખ દેખાઈ આવે છે. આ તેની આંખ દેખાઈ રહી છે. આ ભાગ આપણે આગળથી જોઈએ તો વચ્ચેના ભાગમાં જીભ અને તેનું મુખ તેવું આપણને દેખાઈ રહ્યું છે, જે ડાયનાસોરનો મસ્તકનો ભાગ આપણે ગણી શકાય.
हमें तुमसे प्यार कितना ये हम नहीं
આપણે જે અત્યારે આ જોઈ રહ્યા છીએ આ વૃક્ષનો કટકો, થડનો ભાગનો, જે વર્ષો પુરાણો છે, જે અત્યારે બાઉન્ડ્રી બનાવી તેને સંરક્ષણમાં રાખેલ છે અને સાથે જે આ બીજા અમુક પથ્થર પડેલા છે તે પણ અહીંયા રાખેલ છે. જે અહીંયા fossil park જેના કારણે પ્રખ્યાત છે કે જે અહીંયા વર્ષો પુરાણા, કરોડો વર્ષો પહેલાંના વૃક્ષોના અવશેષો મળી આવેલ છે. તો આપણે એક અવશેષ તેમાં જોઈએ તો એક આ વૃક્ષનો અવશેષ છે, જે વજનમાં ખૂબ ભારે છે, બે હાથે ઉપાડવું પડે, પથ્થર જેવું છે. જે આ વૃક્ષનો અવશેષ છે, થડનો ભાગ હોય તેવું દેખાઈ આવે છે. સાથે સાથે આ પણ વૃક્ષના અવશેષ જેવું જ છે. આ પણ વજનમાં ભારે છે, પથ્થર જેવું જ છે. તો આપણે અહીં રૂબરૂ આવી ફોસિલ પાર્કમાં અને આ જે છે પથ્થરોની વચ્ચે દટાયેલું, આ પણ વૃક્ષનો એક ભાગ છે જે અત્યારે પથ્થરમાં પરિવર્તિત થઈ ગયેલ છે. જે આપણે જોઈ શકીએ તે પ્રમાણે થડનો ભાગ હોય તેવો આપણને પ્રતીત થાય છે. આ બધી પહાડોની કુદરતી કોતરણી કે જ્યાં અહીં આવતા વર્ષો પુરાણા પૂર પાણીથી બનેલ છે, જ્યાં ખૂબ અતિ સુંદર કુદરતી દ્રશ્ય આપણને દેખાઈ આવે છે. કુદરત તો કે આપણે કુદરતને કોઈ રીતે પહોંચી ના શકીએ, તેનું કારણ માત્ર અહીં આપણને જોવા મળી જાય છે કે આટલા વર્ષો જૂનું આ વસ્તુ કે જે લાકડાના સ્વરૂપમાં હોય, લાકડું સમય જતાં બળી જતું હોય છે, પરંતુ આ લાકડું સમય જતાં પથ્થરના રૂપમાં પરિવર્તિત થઈ ગયેલ છે અને જે અત્યારે કરોડો વર્ષો પછી આપણી નજર સમક્ષ જોવા મળી રહ્યું છે. કચ્છનો નયનરમ્ય દરિયાકાંઠો. કચ્છના એક ભાગમાં જે આ ભાગમાં દરિયો દેખાય છે, તો પહાડના ઓલી બાજુના ભાગમાં રણ વિસ્તાર છે. કચ્છ આખું વૈવિધ્યસભર વાતાવરણથી ભરેલું છે. આ છે અવલોકન સ્થળ અને બહાર જવા માટેનો રસ્તો, વ્યૂ પોઈન્ટ. અહીંયા તો દરિયાકાંઠાનો વ્યૂ ખૂબ જ સુંદર નજરે પડે છે. પૃથ્વી પરના બે ભાગ કે આપણે જે ભૂભાગ અને જમીન સ્તર તરીકે ઓળખીએ છીએ, જમીનમાં પણ રણ વિસ્તાર, તો કચ્છની અંદર અરે જે બે વિસ્તાર આવેલા છે તે એક સાથે જોવા મળે છે કે અહીંથી થોડા કિલોમીટર આગળ, 15 કિલોમીટર આગળ જતાં રણ જોવા મળે છે અને આ બાજુ આવતા દરિયો જોવા મળે છે.
આવું ભાગ્યે જ આપણને કોઈ જગ્યાએ જોવા મળે વિશ્વમાં. કરોડો વર્ષ જૂના વૃક્ષો અહીં ધોળાવીરાની સાઈડ ખાતે જોવા મળે છે, જે fossil park તરીકે ઓળખાય છે. વ્યૂ પોઈન્ટ, જે દરિયાઈ વ્યૂ આપણે જોઈ શકીએ તેના માટે બનાવવામાં આવેલ છે. તો મિત્રો, તમને અમારો આ fossil park વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ NP વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.